નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ગામનું નામ શું? ભોજપરા. ઓમ રુદ્રા વપરાઈ ગયેલું તો જોવા માટે આવ્યા છે. આજની તારીખ છે બાવીસ નવ બે હજાર પચીસ. એરંડાના પાકમાં અને કપાસના પાકમાં ઓમ રુદ્રા વપરાઈ ગયું હતું, તો ખેડૂતભાઈને પૂછીએ કે ઓમ રુદ્રા વાપર્યું છે તો રિઝલ્ટમાં કેવું છે? દાદા, તમારું નામ?
મારું નામ વજુભાઈ.
ભોજુભાઈ.
વજુભાઈ ધીરુભાઈ.
ભોજુભાઈ ધીરુભાઈ. ગામ તમારું?
ભોજપરા.
ભોજપરા, તાલુકો?
તાલુકો લીમડી જિલ્લો સુરેન્દ્રનગર.
અને જિલ્લો? સુરેન્દ્રનગર. આજની તારીખ દાદા?
આજે તારીખ બાવીસ તારીખ છે નવ પચીસ.
બાવીસ નવ બે હજાર પચીસ. તમારા મોબાઈલ નંબર?
સન્નું જીરો દસ એકસઠ પાંચ જીરો સાત.
સન્નું જીરો દસ એકસઠ પાંચ જીરો સાત.
પાંચ જીરો સાત.
આ તમારે એરંડાનો પાક છે અને બાજુમાં કપાસ.
હા, આ એરંડા ઓલ કપા.
એમાં તમે ઓમ રુદ્રા આપણું
ઓમ રુદ્ર આપણે ત્રણ થેલી.
કેટલી થેલી લીધું હતું તમે? ત્રણ થેલી લીધું હતું.
હા.
તો કેવું લાગ્યું રિઝલ્ટમાં?
રિઝલ્ટમાં સારું લાગ્યું મને, તોય ઓછું પડ્યું આમાં આપણે, પણ સારું લાગ્યું મને, ઓછું છે તોય.
ઓછું વપરાણું છે તો એ રિઝલ્ટમાં
હા, પાંચ એકર છે એમાં એમ માનો કે ત્રણ છેલ્લા નાખ્યા, પાંચ પૂરા નાખ્યા નહીં, એટલે ત્રણ છેલ્લા છે તોય મને રિઝલ્ટમાં સારું છે.
હમ તો કેવી રીતના કપાસમાં શું ફાયદો છે તમને?
કપાસમાં ઝીંડવા આવ્યા બહુ.
અને આ તમારા એરંડા સામે જ છે નરવાઈ.
આ એરંડા મેં આ નવરા કમ્પ્લેટ છે બધી જોર.
આ એરંડા તમે જોઈ શકો, નજર સામે જ છે.
હા હા, નજર સામે છે.
તો તમે શું ખેડૂત મિત્રોને કહેવા માગશો ઓમ રુદ્રા
ખેડૂત આ ઓમ રુદ્ર સિવાય વપરાય નહીં. આપણે દસ થેલીનો ઓર્ડર આપી દેવાનો હોય શેણામાં, શેણામાંના પાકમાં જ નાખવાનું.
શિયાળુ સિઝન ચણાના પાક માટે તમે પાછો ઓર્ડર પણ આપ્યો છે, તમને રિઝલ્ટમાં સારું લાગ્યું છે ને?
હા, આપેલો. હા, સારું લાગ્યું એટલે.
તો દાદા, તમે ઓમ રુદ્રા વાપરી બદલ તમારો દિલથી ધન્યવાદ.
હા.